જય ગૌ માતા. આજે તારીખ 28-4-2025ના રોજ ઓસ્ટ્રેલિયાથી જયેશભાઈ પીપળિયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક 1100 પૂળા સુકી જુવારની કડબના 1100 પૂળા સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યા અને ચોમાસામાં વાવેલા મોટા વૃક્ષ એટલે કે વડલો, પીપળો, ઉમરો, લીમડો વગેરે વાવેલા વૃક્ષને પાણી પાયું અને ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશની સાફ સફાઈ કરી, તેમના પડખા ફેરવી, તેમને પાણી પીવડાવીને તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.